ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે શું ભણવાનું છે? હા, હાલો ઓમભાઈ, વચ્ચે આવી જાઓ. ઓમભાઈ શું પહેર્યું છે? એને શું કહેવાય? ટી શર્ટ અને ચડ્ડો. હાલો રાજવીબેન, આવી જાઓ વચ્ચે. રાજવીબેને શું પહેર્યું છે? ટોપ અને પ્લાઝો. ટોપ કેવા કલરનું છે? સફેદ. અને પ્લાઝો વરિયાળી કલર જેવો છે ને? સરસ. હાલો માહિરાબેન, વચ્ચે આવી જાઓ. માહિરાબેને શું પહેર્યું છે? હા, ડ્રેસ પહેર્યો છે. કેવા કલરનો છે? સરસ, વેરી ગુડ. તાલી પાડો ત્રણેય માટે.